દીકરો ગમે તેટલો સાહેબ ખરાબ કામ કરે માને ગમે તેમ કહે પણ છતાં એ માં પોતાના દીકરાઓને ન તર છોડી શકે દીકરો મા બાપને છોડી શકે પણ મા બાપ દીકરાઓને ન છોડી શકે અત્યારે સમયાંતર એવું આવી ગયો છે આ કાળમાં વૃદ્ધાશ્રમોની કેટલી બધી સંખ્યા વધતી જાય છે બાપ બે જ વખત દુખી થાય છે જિંદગીમાં એક દીકરી ઘર છોડે ત્યારે મા બાપ જિંદગીમાં બે વાર દુખી થાય એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો એને તરછોડે ત્યારે બે વાર મા બાપ દુઃખી થાય છે અત્યારના તમામ યુવાનોને પ્રાર્થના કરું છું બાપ મા બાપનું જતન કરજો એને કેટલા કેટલા સ્વપનાઓ આપણી પર સેવ્યા હોય છે આપણી ખુશી માટે થઈ અને પોતાની જિંદગીના તમામ સ્વપ્નાઓને એણે એક પાંજરામાં કેદ કરી દીધા હોય છે એને ખુશ કરજો એને રાજી રાખજો જિંદગીમાં બધું જ તમે ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ કદાચ તમારી જાતને ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ પણ તમારા મા બાપને ન ભૂલશો અને હું ભરોસા સાથે કહું છું કે તમે તમારા મા બાપને રાજી રાખો એની સેવા કરો દુનિયામાં એક પણ વ્યક્તિની સેવા કરવાની તમારે જરૂર નથી સાહેબ તમે તમારા બાપની સેવા કરો એને રાજી રાખો ઘણી ઘણી વખત એવું સાંભળવા મળતું હોય મને કે ફલાણા ત્રણ ત્રણ દીકરા છે પણ મા બાપ જુદા રહે છે મહારાષ્ટ્રમાં કથા કરવા ગયો બાપુ ત્યાં કેદારેશ્વર મહાદેવ છે આપણે શિવ સ્તોત્ર એ પુષ્પદંત અને અત્યારનું જે દક્ષિણ કાશી કહેવાય અનેક પુરાતન મંદિરો છે ભગવાન શિવના અને બધા તો ત્યાં કેદારેશ્વર મહાદેવ અને એ મંદિરે મેં એક દ્રશ્ય જોયું બાપુ વૃદ્ધો બધા મંજીરા અને કરતાલો લઈ અને ભગવાનના નામની અખંડ ધૂન ગાતા હતા એટલે મેં વળી એમને એમને આમ સહજતાથી ત્યાંના મારા આયોજકો સાથે હતા એટલે મેં વાત કરી બહુ સારું કે મેં કીધું વડીલો અહીંયા આટલી અખંડ ધૂન અકાવે એક વ્યક્તિએ મને કીધું દાદા આ બિચારાઓ બધા પોતાની નોકરી કરે છે હું તો વિચારવા પડી ગયો નોકરી છે ને તો કહે છે કે જેને જેના દીકરા હોય મા બાપને કાઢી મૂક્યા છે ને એને અહીંયા અમે રાખીએ છીએ અને અખંડ ધૂન હાલે છે બધાયનો વારો હોય છે ત્રણ ત્રણ કલાક ધૂનમાં આવવાનો એક ત્રણ ટકના રોટલા માટે થઈ શું શું લઈ જાય બીજું મા બાપ તમારી પાસેથી કોઈ દિવસ કોઈ મા બાપે કોઈ દીકરાની સંપદાને હડપ લઈ લીલી હોય એવો એવો દાખલા છે જ નહીં પોતાની સંપદા પોતાના દીકરાને આપી દે છે બધું આપી દે છે એને તો કાંઈ જૂતરું નથી બસ તમારો પ્રેમ અને તમારો સાથ જોઈએ છે અને સાંજે નોકરીએથી આવીને પછી પોતાના મા બાપ પાસે અડધો કલાક અને કલાક બેસે ને તો કોઈ દિવસ મા બાપ કોઈ દી વૃદ્ધ ન બને અને દીકરો કોઈ દી મોટો ન થઈ જાય સાહેબ જો પોતાના મા બાપ પાસે અડધો કલાક બેસે તો બાપને ખાલી એટલું પૂછજો તમારી જરૂરિયાતમાં કઈ ઓછું તો નથી રહેતું ને તમારી પાસે કશું નહીં દિવસ બધું તમને આપી અને આ દુનિયામાં બધું જ આ જગતમાં મળે છે પણ માં અને બાપનો પ્રેમ કોઈ દિવસ નહીં મળે જેટલું ઊંચું સ્થાન માનું છે એટલું જ ઊંચું સ્થાન બાપનું પણ છે સાહેબ બાપ પણ એટલો જ ઊંચો છે દિવાળીનો તહેવાર આવે પરિસ્થિતિ ખરાબ હોય તો દીકરાના શરીર ઉપર નવા કપડાં હોય અને બાપ એમ કહેતો હોય મેં તો હજી હમણાં જ કપડાં લીધા છે હું હું એ એ કપડામાં નવું વર્ષ ચલાવી દઈશ દીકરાના પગની અંદર નવા ચપ્પલ પહેરાવડાવે અને પોતાના બૂટની અંદર તૂટી ગયેલી સક્તળી પણ ન નખાવે અને છતાં પણ પોતાનું નવું વર્ષ પસાર કરી દે સમજો આ પાત્ર બીજું કોઈ નહીં હોય આ જગતનો એક દીકરાનો બાપ હશે તમારા અનેક રૂપિયાઓ હોય છે મા બાપ રાજી નહીં હોય તમારા રૂપિયાની કોઈ કિંમત નથી વાલા એટલે મેં ગઈકાલે પણ કહ્યું હતું આ ફરી વાર દોહરાવું છું કે બીમાણી પરિવાર ને ગમે તેટલી મોટી સંપદા મળી છે પણ એ સંપદામાં કદાચ આ દુનિયા રાજી થઈ હશે ગમે તે થયા હશે પણ આજે અંતરિક્ષમાં રહેલો એ સ્વર્ગસ્થ બાબુભાઈનો આત્મા અને અહીંયા બેઠેલી એ માન એ માની છાતી આજ ગજગજ ફૂલતી હશે કે આજે અમારા દીકરાઓએ અમારી પાછળ સુંદર કાર્ય કર્યું છે સંપદાથી મા બાપનો પ્રેમ ન મળે સાહેબ એટલે મારો પુણિત મહારાજ અંતિમ પંક્તિમાં એક વાક્ય લખે છે ધન ખર ચતા મળશે પણ માતા પિતા મળશે નહી ધન ખર મળશે બધું માતા નહિ ધન ઘધુ માતા પિતા મરશે નહીં ધન ઘિતા મરુશે नहीं पल पल पुनीत चरणनी तमे चाहना भूल्सो કકર એ ના એ હવી સરસો નહીં આગળિત છે ઉપકાર એ ના એ હવી સરસો નહીં માબત શું નહી ભૂલ છો નહી પત પથ પથ્થર પૂજ્યા પૃથ્વી તળા ત્યાર દીઠું તમ ખુ પત આ દુનિયાના જેટલા પથ્થરો હતા એ પથ્થરોની અંદર ભગવાનને જોયા અને ભગવાનને તરીકે ને પૂજા ને ત્યારે આપણા મોઢા જોયા છે હે પુનીત જનના કાળ જા પત પથર બની છુંદ સુ નહીં મા બાપ માં પ્રસૂતી ભવાની ની આલકાર આપ્યો કારણ કે માં સ્વીકારા વગર રહી જ ન શકે મોડે થી બોલું માં મને હાચઈ બાળ પણ સાંભરે પછી મોટપની બધી મજા કડવી લાગે ભગવાન થી એક દોરાવા ઉપર જેનું સ્થાન એટલે મા પ્રભુના એ પ્રેમ તણી પોતડી રહ્યો અને જગથી જુદેડી જાત જો જગની જોડે શખી